ઘણું મોટું જંગલ હતું. તે જંગલમાં એક ઊંચું ઝાડ ઊભું હતું અને એ ઝાડ પર કાગડાનો માળો. રોજ કાગડો આકાશમાં ઉડતો અને જંગલને નિહાળતો. એક દિવસ કાગડો નજીકના સરોવર પર ગયો. ત્યાં તેણે સુંદર સફેદ હંસોને તરતા જોયા. તેમને જોઈને કાગડાને લાગ્યું કે આ હંસ તો પાણીમાં રહે છે એટલે એટલા ધોળા છે. જો હું પણ સરોવરમાં રહીશ તો હું પણ ધોળો થઈ જઈશ. આ વિચારે કાગડાએ પોતાનો માળો છોડી સરોવરમાં જ રહેવાનું નક્કી કર્યું. પણ કાગડો પાણીમાં રહેવા માટે બનેલો નહોતો. તે આખો દિવસ પાણીમાં રહેવાનો પ્રયાસ કરતો રહ્યો, પણ થોડીવારમાં જ તેની તાકાત ખૂટવા લાગી. આખરે પાણીમાં વધારે સમય રહેવાને કારણે કાગડો કમજોર થયો અને મૃત્યુ પામ્યો. તે ધોળો તો ન બન્યો, પરંતુ ખોટી ઈચ્છાએ તેને પોતાનું જીવન ગુમાવાવી દીધું. વાર્તાનો સંદેશ: બીજાને જોઈને બદલાવું નહીં, પોતાની ઓળખ અને પોતાની ક્ષમતાને સમજવી જરૂરી છે.